એટલે જયદીપ, બાઈક લોક કર્યું છે ને કમ્પ્લીટ?
Complete complete.
એટલે કઈ બાજુ હેડ્યા?
એટલે હું ગામમાં જતો હતો.
ગોમમાં જતા હતા?
હું એક જમણવાર હતો, અહીંયા જતો હતો.
ક્યારે લગન છે વળી ગોમમાં?
અલ્યા ભાઈ, અમારે એક દોસ્તાર હતો એના.
હોવે હોવે, વિકાસજી ભૂખડ.
કશા ને છે.
અરે મારા છોકરાના લગ્ન છે બાર તારીખે.
વિકાસજી ભૂખડ મોહન થાળના લેટો.
અલ્યા આવું ના લખાવરાય. જો ચડે શું લસ્યું ને?
એટલે આ ભાઈ એટલું વિકાસજી ભૂખડ રાખ ને, સહપરિવાર સાથે આવી જજો. બાર તારીખે જોન જવાની છે, સવાર વહેલા સાત વાગે.
અને શેતુરજી, પેલી વાત કહી દેજો ખાસ.
હા જો વિકાસજી, આ ચોખ્ખું લખ્યું છે, દારૂ પીને કોઈ પ્રવેશ કરવો નહીં, લગ્નમાં નહીં આવો ચાલશે.
અલ્યા શેતુરજી, તમે ભલામણ ખબર પડે છે હું કદાચ દારૂ પીવું છું?
હા એટલે આ તમારી વાત નહીં, પણ આ તો તમારા છોકરા બોકરા પીતા હોય ને તો પ્રસંગ બગડે, બીજું કોઈ નહીં.
અલ્યા ભાઈ, મો ના પીતો, મારા છોકરા જ પીતા છે.
એ ખરું હો.
પણ આવું કંકોત્રી ના લખાવરાય પાછો.
એટલે ભાઈ લખવું જ પડે, આવું હોય તો આવે, નકર કોઈ નહીં, પણ પ્રસંગ ના બગડવો જોઈએ, કારણ કે મહેમાનો હાચવવાના હોય ભાઈ.
અને શેતુરજી, ઈયન છોકરા વચ્ચે આપણે પાછી ચોલ્લો પચાસ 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 નહીં, હજાર હજાર કર્યો છે.
હા હવે ખબર છે ને,
એટલે ભાઈ એ કશું ટેન્શન નહીં. અને ડીજે બીજે રાખ્યું કે ના રાખ્યું?
એટલે આ ડીજે બીજે ના રાખવાના, ડીજે માં તો ડફોળા થતા હોય છે, રાતે બરાબર ના રમે, પછી એક ઓમથી આવે ને ઓમથી આવે ને બહાર નો આવે ને પછી લડે, એટલે ઘર ધણીનો તો પ્રસંગ બગડે. પૈસા વાપર્યા હોય અમે અને પ્રસંગ બગાડે એ રહ્યા.
ડીજે બીજે ના રાખવાના હોય હવે.
એટલે
સાદો ઢોલ છે, તમે તાર આવી જજો.
હા
અને હું શું કહું, રૂપિયા ઘણા હતા પાછા વાપરતો પાછા વિવો.
હા એટલે આ શેતુ એમ તો પાછો નહીં પડવાનો.
ઓય કેટલા છે આમ? કેટલો ખર્ચો મોટો થાય છે ટોટલ?
ખર્ચો આપણે બાર થી પંદર લાખ રૂપિયા થવાનો છે. તમે તાર ધૂમધામથી આવી જજો સહપરિવાર સાથે.
હા,
એવું એમ? અને ગાડીઓ કેટલી કરી છે?
ગાડી
ગાડીઓ ભાઈ લક્ઝરી કરી, તમે લપો બહુ કરો છો, આવી જજો ને તમે તાર.
અને લાડા વગર પાછી સ્પેશિયલ મર્સડીઝ છે, મર્સડીઝ.
એ હારું હો.
એ આવજો આવજો.
હા.
હડો આપણે આગળ હજુ કંકુતરી આવવાની.
આ લગ્નમાં બટાકાનું શાક ખાઈ ખાઈને તો થાચા. હવે આ બટાકાનું શાક બંધ થઈ ગયું હોત તો સારું હતું. હવે ગમો ઓટો બોટો મારતા આવું.
અને આગા ઉભા રહ્યા યાર, ભલા મને ઉતરતા નહીં ફાવતું.
ચમકો ગભાજી.
આ ઠીક, આ કોણ છે?
એટલે આ ભાઈ અમારા મિત્ર છે ખાસ.
હા, આવો.
હા,
જઈ રહીને આવો, કોક હોય તો આવતા પેલા આવો, ના છેલ્લે આવો.
ગબાજી ગબાજી વીસની પોટલી.
ગબાજી
આ શું બોલે છે? ફોન છે કે નહીં ઓને?
કશું નહીં કશું નહીં, ગભાજી ગભાજી એટલે સપરિવાર લખી દેવાનું, અમાર ભૈયા જ છે.
હા હા હા,
લો
એટલે આ પણ હવે ના હોય તો ઘેર મેલ દો અને હું આવી છું, હેડો લખવા.
હવે બધું છોડો, બાર તારીખે જોન જવાની છે
હા, તો આવી જા. હા આવો આવી જા.
બોલ પેન તો અને પેલી ખાસ નોંધ કહી દો.
જો ગભાજી, તમને ખાસ કહેવાનું છે, દારૂ પીવો હોય ને તો આપણા લગ્નમાં
હા હા તો મંગાઈ જ દેવાની હોય પેટી બે ચાર મંગાઈ જ દેવાની, તમે તો ચિંતા ના કરતા.
એમ કહું છું, દારૂ પીવો હોય તો આપણા લગ્નમાં એન્ટ્રી કરતા નહીં.
હા, અમે તો પાછી પોલીસ ગોઠવી છે, દારૂ વાળાને ચોખ્ખી મનાઈ.
હો ઓય અરે બકરાજી, ઓમાં ઓમાં
એ પણ એમ નહીં
ઓ સેતુજી, એમ શકો આવો રા
ભાઈ, તમારા ઘરે જ આવવાના હતા ને, સારું કર્યું તમે મળી ગયા હો.
બકરાજી, આવા હોય ને ખોટો રિવાજ આ લાવી દીધો હોય આપણે ના ગમ્યું.
બાબાજી કહો, શું છે હવે?
હા હા, ઉભા રહો. તમારી
બકરાજી ગભાજી લખજો.
બકરાજી ગબાજી સહપરિવાર ઘાસ ખાવું. લો.
કનું છે આ બધું?
એટલે
અરે આપણા દીકરાના લગ્ન છે, બાર તારીખે જોન જાય છે.
ગોઠવાઈ ગયું એમ ને?
ગોઠવાઈ ગયું ગોઠવાઈ.
હા,
એટલે આખું ગોમ ના પાડતું તો કે ઓનો છોકરો કુંવારો ઉંમર છે, પણ મારા બધાનો પૈણી ગયો.
પણ એને ભાઈ કોમ હારા કરે હોય ને તો ભગવાન આપણી લાજ રાખે.
એ તો પૈ અને કોમની આ જોવા આ તો પૈણે.
મણી જુએ મણી.
ના ના, બરોબર.
એમ નહીં છતુજી, આ સ્કીમ તમે આલી મને એ મારા માટે નથી, બધા માટે છે.
હ
ના ના, ઓને કહી દો નોંધ.
લો, તો કે રસ્તામાં તમે કંકોત્રી આલો એમ ના ચાલે, ઘરે આલી આલો આલવી આલવું આવવું પડે.
ચમ થયું? હા
પણ બકરા બકરાજી બકરાજી ભાવ બરાબર જૂઠી વેટાઈ ગયું બાકી.
હવે ઘરે આલુ કે ઓય આલુ એક જ છે ને,
આ જોજો, આ હોય ને આવું લખાવાય કે પીને કોઈ આવું નહીં.
એ તો ભાઈ વ્યવહારની વાત છે ને.
હા ભાઈ, એ નહીં આવવાનું.
તમારા માટે, તમારા માટે.
મારા માટે
હોવે ના હો, ઘરે આવીને આલી જો.
લો બકરાજી આપણે
એટલે આ ઘરે આવીને હાલવાથી કોઈ કંકુતી નહીં હોના નહીં થઈ જાય.
અલ્યા મારી ઘરવાળીનું મગજ સટકેલું છે, તમારે ખબર છે કે કને આલી શેતુર કે બારો બાર નીકળ્યો ટોગા નતા એના એમ કે છે હમણાં.
પણ એ મારે હજુ ઘણા કોમ છે, પેલા રહોડા વાળાને કેવું છે, મંડપ વાળાને કેવું છે, ઢોલ વાળાને કેવું છે,
ત્યાં બધાને કહેવું પડે, પણ કંકુતરી તો ઘેરાને આલી જ આવવી પડે.
એટલે મારા જોડે એટલો ટાઈમ નહીં. લો
ના, હું નહીં પકડું, રસ્તામાં નહીં પકડું
સાતુજી એમ નહીં, આ જે કે ને સાચી વાત છે, કોઈને છે ને માર્ગે ના હાલે કંકુથી, ઘેર જઈને હાલવી પડે.
તારે.
અને એક તો લેવાય ને.
તારે લગ્નમાં આવવું હોય ને તો પીધા વગર આવજે, નકર આવતો નહીં ખોટો પ્રસંગ બગાડવા.
એ કઈ નહીં.
આ એક મિનિટ, અને
અને ડીજે બીજે કશું નહીં હો ભાઈ, ઢોલ ઉપર છે આપણે.
જો ભાઈ, લગનમાં પીધેલા ગભાજીની મને
અને એમ નહીં કહેતો હું.
ગભાજી એકલા નહીં, બધાય માટે ભાઈ
આમ તો સેતુજી સારું લખ્યું છે કે દારૂ પીને કોઈને એન્ટ્રી કરવી નહીં,
વ્યવહારની વાત છે ને.
હમ
બરોબર છે, આમ તો સારું છે.
નહીં બરોબર. લો હારું તો અમે ઘેર આવો હડો,
અને
હા, તમે ઘરે આવજો.
તમારે વળી હોય કોઈ ખાટા મોડું થઈ જાય ને પાછું.
હવે વાત કરવામાં આવો, હવે પૈસા આટલા બધા છે અને છોકરો પરણાવો છો તો આ ડીજે બીજે રાખ્યો તો વટ ના પડી જાય?
એટલે તમારા જેવા આવીને આખો પ્રસંગ બગાડે એમ ને,
ના ના યાર, તોય બગાડે, આવડું મોટું લસ્યું છે દારૂ.
ધોકા કાઢે, તલવારો કાઢે. સોના મને આવી જજો
હવે સારું સારું, હવે આવશો.
ભૈયા તો છો એટલે કોઈ વધારે કેવું નહીં, પણ પીન ના આવતા હો ગભાજી.
સારું, ગામમાં જ આવું છે મારે.
આખું ગોમ સુધર્યું પણ આ અમારો ભાઈ કદી ના સુધર્યો સપલો.
આપણે જવા દો તું.
આમ તો અમારા ગબો કાકો હતા ને એ હારા હતા, લઈને પડ્યો પડ્યો જ રહેતો ગટરમાં પીન.
એટલે આ સુમાજી,
હા, આવો આવો.
ઉઠો ઉઠો.
એટલે તમે તો રાત દાડો ઊંઘ ઊંઘ કરો છો.
આવો. પણ અત્યારે ઉનાળો છે એટલે ઉનાળાની ઊંઘ જ આપવાની છે ને.
હટકર ભાઈ,
સોમાજી ગબાજી.
સબ પરિવાર કરજે.
લ્યો
એટલે ચમ શું છે?
અરે આપણા છોકરાના લગ્ન છે, બાર તારીખે આવી જજો.
તારીખ
બાર બાર
બાર તારીખ.
બાર તારીખ.
હા, આ પાંચમા મહિનાની બાર તારીખ.
હમ
હારો છે, ચિંતા ના કરો ને તમારો હો.
અરે મોટા ભાઈ તમે બેઠા હોય તો મારે શાની ચિંતા કહો.
હમ
વાહન રહીને કડે ધડે તમારો વિવાહ કરાવી નાખીશ.
હા,
વાહ વાહ ભાઈ વાહ ભાઈ હોય તો તમારા જ જેવા.
અને પછી આપણો જો પૈસા પૈસા કોઈ જરૂર પડે ને તો આપણે વાત કરજો.
હા હા, અરે કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
અને સેતુજી પેલી નોંધ કહી દેજો ખાસ,
અરે એમને કહેવાનું નહીં આવતું, આપણે આમાં દારૂનો બંધો રાખ્યો છે.
એટલે કોઈ તમારા અંગાત એવો માણસ ના આવે.
ના, હા હા, બરાબર બરાબર.
સારું કર્યું ને.
એ તો સારું કર્યું.
અરે ભાઈ એમના હવે એવા ના આવે અને ડીજે નહીં રાખ્યું, ખાલી સાદા ઢોલ, કારણ કે ઝઘડા જબર થતા હોય છે.
હમ
આપણે જૂના ઘંટિયા વખતે ઈદ હતું,
હા એટલે જ એટલે જ.
ઈદ રખાય.
હળો તાર આવજો, હજુ અમારે આગળ કંકુતરી હાલવી છે.
હા હા, જો હડો, એ આવજો.
એ આવી જજો.
એ હા હા.
હો. એ બકરાજી,
એ ઓ
હવે એ કંકુતરી લઈ લીધી હોત તો શું હતો હતો?
હા.
એ ખાટા મોડું થઈ જાય.
સારું હળો આવી જાય ને ઘેર.
આ ઘરે આવે કેટલું સારું લાગે, વાત કરો છો.
હોવે હોવે,
લો આ બકરાજી સહપરિવાર.
એ નામ તો તો લખ્યું જ તું ને.
ઓય
બરોબર છે. કંકોત્રી આપણા ઘરે આવી એટલે આપણે આવશે, આપણે આવશે હો.
હે બાર તારીખે જોન જાય પાછી
બાર તારીખે સવારમાં કે હોજ ના?
હવારમાં.
હા, મેં કીધું આ તો વળી બદલી હોય એમ.
કદી છોકરા પૈણાય હોય તો ખબર હોય ને.
ના ના,
અલ્યા ચાર પૈણા છે, એમને પૈણા છે.
એ વાત એ સાચી.
પણ એ ચાર પૈણા છે ને, ચારે ચાર ના વખતે અમારે સેતુજી બે હજાર ચોલ્લા કર્યા છે.
હા તે અમે કરશે, કોઈ નહીં કરો.
એ તો એમના પચીસો પચીસો બા,
એ તો અમારી તમારે બે હજાર ઉપર સોલ્લો આવશે.
હા બસ.
હા એટલે પચીસો રૂપિયા હો.
હા સો ત્રણ હજાર કરશે. હા, અને આમાં બધું આમ જહે તહે કલાકાર બલાકાર બોલાવેલા છે ને.
અને વાપરો,
હમ એ બધું
કશું નહીં, સાદો ઢોલ છે, રમવા આવી જજો.
મારો બાય નહીં આવે.
જમ
હા આવશે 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 ભાઈ. જો પ્રસંગ તો આ પ્રસંગમાં આવવું પડશે.
હા
હા
ના ના, તમારે તો બગાડવું હશે.
અલ્યા મેં કોઈ દાડો ગામમાં બગાડી છે?
નહીં બગાડ્યું એ વાત તો સાચી, પણ
અલ્યા સોટડે બેહવામાં બકરો જેવા તાર તો બધો વહીવટ થાય છે.
એટલે આ ભાઈ તમારે આગળ રહેવાનું છે એટલે તમને આલવા આવ્યો કંકુતરી.
હા ના ના સારું છે.
હવે આપણે બધા ભાઈઓને લઈ જઈશે, કોંતીજી, ગભાજી, વિકાસજી, હવે ખાલી સોમાજી બાકી રહ્યા છે ને તમે આવી ગયા, બરોબર.
ના ના કશો વાંધો
અને જો આ છેલ્લે શું લખ્યું છે, દારૂ પીને આવવાની સખત મનાઈ છે, લગ્નમાં નહીં આવો એ ચાલશે.
ના, એ સારું કર્યું. ના ના બરોબર છે.
અને તમે અમે પીતા જ નહીં, પણ કોઈ એવા માણસે લઈને ના આવતા હો.
હું તો નહીં પીતો. ના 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 આવે.
હો
અને મૂલમ ખર્ચો મૂળ વધારે થાય નહીં અલ્પે તમારે.
ખર્ચો શેતુ વીસ થી પચીસ લાખ એમ એમ ઉડાડવાનો છે.
એટલે બે લાખ તો ખાલી મર્સિડીઝ ગાડી જ લીધી છે ભાડે.
ના ના બરોબર બરોબર, સારું સારું.
આવી જજો.
સારું સારું. મારો બડો ગામમાં લોટ ઉછીના માજીને ખાતો તો આટલા બધા અચાનક પૈસા ચોય ભેગા કર્યા? બૂત મારું કોકનું લાગે.
એ આવજો બકરાજી.
એ સારું.
હે કભાજી, આમાં આપણા શેતુરજીએ અવસર કરે છે પણ કડા ધડા કરશે હું.
હા, કરવાનો જ છે ને, એકનો એક છોકરો પૈણે પાહો,
અને એ પચીસ ત્રીસ લાખ રૂપિયા તો બગાડી જ નાખશે, એના આગળ રૂપિયાની કોઈ કમી જ નહીં. કો
અને પાહો એને આ છેલ્લો પ્રસંગ કહેવાય એના માટે તો.
વાત સાચી છે હો.
અને પેલો
પેલો પછી તમને બીજી ખબર છે, કોક દારૂની રાડ્યું કરતા હતા.
હા કોંતીજી, આ દારૂનું કીધું એ બરોબર છે તમે, પણ આ ડીજે કોણ ડીજે નહીં રાખ્યું એને નાચવા માટે તો
એટલે આ ભાઈ ડીજે નહીં રાખ્યું, બરોબર રાખ્યું છે. સાદા ઢોલથી અત્યારે તો વિવાહ કરે ને તો બહુ સારું, અને ડીજે લાવે ને તો આખો વિવાહને બગાડી નાખે દારૂડિયા.
ના બગાડે.
તમારે વળી શું તાણ અહીંયા ડીજે લાઈન અહીંયા કૂદવું છે તાણે?
તમે કોંકત્રી વાંચી?
કંકુતરી મૂચો ભણેલો છું તો વાંચું.
હા જોવા આપડી મેં તો હાલ તમારે હોમે ખોલવું હો, ગામમાં જઈને આવ્યો તો આપણે તમને ખબર છે ને પોટનો.
હા,
આ કંકુતરી જો.
પણ શું જોવું, મૂચો ભણેલો છું જોવું, મને તો કાગળ લાગે.
લાવ હું જોઈ લઉં. આ બકરાજી ગબાજી ઘાસ ખાવું એવું લખ્યું છે.
અલ્યા ઘાસ ખાવું તો તેલ લેવા જ્યું, પણ ભલા મોણા તમે મોટા છો કે નહીં?
હા, હું મોટો જ ને.
હા આપણા ભાઈ એમ તો આજ મોટા છે ને.
હા, તો મેન તો એના વિહાર્યા છે.
સાહેબ શું થયું?
તારે
કંકુતરી આલી છે ને મને.
હા હા
કંકોત્રી તો આલી છે, મને ખબર છે, પણ તમારું નામ મને બતાવો.
તો
આખી કંકોત્રીમાં નામ કોનતીજીનું બતાવો.
એટલે નોમ નહીં કરવા કંકુતરી
ના ના ના,
શું વાત છે?
વાંચજો વાંચજો.
ચશ્મા છે?
બાકી જો કોનજી તારું નામ નહીં હોય તો હું નહીં જાઉં.
એટલે એને વાત છોડ, પણ મારું નામ નહીં રાખ્યું.
એટલે તારું તો લખ્યું છે, નહીં લખ્યું?
હા એ નંબર આવે છે.
કભાજી કબાજી બકરાજી ગબાજી બધું લખેલું, કોંતીજીનું નહીં.
એટલે આ કોંતીજી તમારું જ નામ નહીં લો.
ઓ તારી શેતુર, તારે મારા ઉપર જો ભૂંટિયા હતા, મારો આખું નોમ મારું તો મારું મારા છોકરાનું કોઈનું નહીં.
તારે અલ્યા હું તો કહું મરી ગયેલાનું સો સુધી નામ હોય છે તો તમે તો જીવો છો.
એટલે આ કદીએ મારા અવસરમાં જાવું નહીં, ચમ મારું નોમ ના લખે અંદર?
અરે
તમે ફોન કરો, ફોન ફોન કરો, લગાવો.
પણ હું લગાવ તમારે બોલું.
મારે તો ફોન નહીં કરવો અને ઓય મારા વગડા આપવા દે.
હલો, અરે બે મિનિટ.
મને તો એવું લાગે છે કે
હલો ચતુર, તું હાલ ના ફટાફટ છે ને આપણે કોંતીજીના ઘેર આય, થોડું કામ છે. એટલે બકરાજીને શું આલું ફોન? એટલે બકરાજી તમે કે બકરાજી ના લો,
હલો, એ કશું તકલીફ નહીં, તમે કોંતીજીને ઘરે આવો ને હવે પૈસા ઉછીના આલો.
ટેકો કરવાનો છે એમ કોણ.
હું શું કહું છું, તમે એની બાયડીને પેલું ઠેસર કાઢવા તગારું નતું આલ્યું ને, મને લાગે હાથે કરીને એની બાયડીએ તમારું નામ નહીં નાખવા દીધું. બોલો,
તો હું ચો એવો તા વચનો સુધીના વિવમ જઈને બેસી જાય રાવણામાં.
અરે કોંતીજી ચિંતા ના કરો, હું તમારા હંગાત જ છું.
પણ એને શું ભાર પડતો તો કોંકોત્રીમાં લસ્યું હોત તો શું ભાર પડો?
એમ નહીં, આપણા બધાને યાદ કરી કરીને લઈશું નોમ, તો આ ચમ ભૂલી ગયા તમારું નામ?
ચાલ
ભલે ભૂલી ગયો, મારે જવાનું નહીં એના અવસરમાં, બીજું કોઈ.
હા બરોબર.
આ બાજુ એને આ બાજુ જીવનને ખબર પડે.
એમ નહીં હે બકરાજી, આપણો મોટો ભાઈ ના જાય તો આપણું જઈને શું કામ છે?
હા,
આપણે તો વધના છે એવા.
પણ હું તો કોઈ હીરા ભૂલી કેમ જો આપણું નામ લસ્યું તો એ કોંતીજીનું ચમ ના લસ્યું?
હા આયા લો,
એ શાતુર,
આ વાહ, મારા ભાઈઓ બધા ભેગા મળીને બેઠા ખરી ખબર ખરી ને કે શેતુરના દીકરાના લગ્ન છે એટલે.
આ શાંતિ રાખો.
એ તારા છોકરાના દીકરાના લગન સોર્યા વાફળ, તો મારી વાત પેલી વાફળ.
આ બે
ચમ
તો આ કંકુતરીમાં મારું નોમ કેમ નહીં અંદર?
વાંચો.
એટલે તમારું નામ
હા, કોંતીજીનું નામ મને
એટલે હું તો હું પણ મારા છોકરાનું આવડાનું નહીં.
તારે
હવે તમને ક્યાં કીધું આ બધું?
હું હું કહું હું ચમ
અને વાંચ્યું મેં મેં વાંચ્યું.
એટલે તમે બધા લડાવવાના ધંધા કરો છો એમ ઘટના થઈ.
હા તે બતાવો ને, બતાવો, લ્યો આમાં કોંતીજી નામ બતાવો, બતાવો.
નામ બતાવો.
હવે નામ તો મેં નહીં લખાયું,
ચમ નહીં લખાયું?
ચામ
નહીં લખાયું.
કેમ પણ
તો આઈ આવો દાદા નહીં લખાય એના મોઢે કે છે.
ચામ
તું નોમ કેમ ના લખાયું? વાત કર મને પેલી હેડ.
હા એમ કે
આપણે જયારે ભાગમાં જમીન વાવતા હતા ત્યારે તમે મને પોણી આલતા હતા?
એ ઈરે ઈરે વેર વાળે હતી એમ ને?
અરે પણ ના લખાય એમાં શું થઈ ગયું? આવી જજો ને તમે.
હા,
તો તું તારે જોન લઈને જતો રે અને મારા ઘરે તું આય આવીને મને કશું કહેવાનું નહીં. અને આ તારો કંકુતરો લે જા.
એ ભાઈ, જો સાચી વાત કહો, આપણે મોટા ભાઈ ના આવે કોણથી તો આપણે નહીં આવવાના. બકરાજી તમે ના જતા,
એટલે શું કોંતીજી રેદું ભરવા તારા ઘેર આવે?
એટલે આ શેતુનો પ્રસંગ બગાડવો છે એમ ને તમારે?
બગાડવાનો નથી, જો બગાડવાનો નથી કે એમ કીધું હોત કે ભાઈ કદાચ ભૂલી ગયા છો તો બરોબર છે, તું તો કઈ લખાયું જ નહીં.
બગાડવાનો નહીં.
હારું ભાઈ ભૂલી ગયા છે, મોટો છે તારે સમજવું પડે.
ના ના, એવા હું વતનો નહીં તે તારા અહીંયા રાવણામાં આવીને બેસી જાય મારા નોમ વણો. કાલ કહેવા કે બેટા નોમે નતું લખાયું તો હરુપારું આવ્યું ને.
હા હા,
એમ નહીં કોંતીજી, છે તમે જતા રહો પા તો આપણે ગબાજીનું છે નોમ નેચું થઈ જાય.
અરે વળી કામ તો હું પચીસ લાખ ને ત્રીસ લાખ વાપરવાનો છું, શું કરવાના?
એટલે પણ એકે ભાઈઓને મેં ભૂલ્યા છે, પેલા વિકાસજી, આ ગભાજી, બકરોજી, કોંતીજી બધાને આલી કંકુતરી.
આ તે કંકોત્રી આલી નોમ કેમ નહીં?
આ જુઓ જુઓ, આ તો મેં ઘર જઈને જોયું તાર મને ખબર પડી છે. નોમ તો છે જ ને તમારું.
મારા એક પછી એક હેડે આવે છે, એક નોમ નહીં લખાય એમાં હવે બગાડ છે.
એટલે પણ શેતુરજી તાર તમને ખબર પડી જાય, મોટા છે તો એનું પેલું હોવું જોઈએ.
જો જો મારી વાત સાંભળો, લગ્નની હજુ બાર તારીખની વાત છે, હજુ સો તારીખ થાય છે.
હા
કંકોત્રી આ બધી કેન્સલ કરો, ફરીથી કંકોત્રીઓ છપાવો અને કોંતીજીનું પેલું નામ નાખો અને પેલી કંકોત્રી આલો.
તો વાત કરજે આગળ.
એટલે ખર્ચો કોંતીજી આલી દેશે ને?
મોછા ન આલું, મારો છોકરો પૈણે છે.
તારી લાખ નહીં બગાડતા, લાખ ઓછા કરજો.
હા હા.
આ કંકોત્રી નહીં ચાલે, કોંતીજીનું નામ ચડાવો.
ના ભૂલ તમારી છે એટલે.
હા ના ના, ઓલી બીની બાયડીએ નહીં ચડાવવા દીધું, મને કોઈ નતું તગારું નતું આલ્યું.
અને અમે અને છે ને અમે જો આ ભાઈ નહીં આવે ને અમારો તો અમે એકે નહીં આવવાના.
તારો બૈરા આડું ના હેડતું હોય ને તો આ કંકુતરો લઈને ના નીકળી પડે, ખબર હે ને?
એટલે પણ મારો બીજો છોકરો પરણાવશો ને તો ઓના બે વાર નામ લખાય છે.
અલ્યા ભાઈઓનું ના અભળવાનું હોય, ભાઈઓનું અભળવાનું હોય.
હવે
વાહ ભળ વાહ ભળ, તું તારા બીજા છોકરા વખત તું પૈણાવે ને એ તો તારની વાત તાણે ઈમું તાણ આવ્યું,
એમ નહીં, એ તો વાર નહીં લાગે, જો દસ વર્ષ થઈ જાય.
પણ આ છોકરે નહીં આવું, પેલા છોકરે હું આવ્યો નોમ હશે.
હા
અને આટલી બધી બૈરાની ગુલામી ના કરવાની હોય કે ભૈયા નોમે તું ના લખાય કે.
એટલે તમારું તો લખાયું છે.
એટલે અમારું લખાય પણ અમારો મોટો ભાઈ નહીં આપણે.
વાપળો વાપળો, તમે તાર તમારે જાવું હોય ને તો છૂટી છે બરોબર.
ના, અમે નહીં જવાના અમે.
એટલે તમે ત્રણ તૈયાર છો ભાઈ?
ના ભાઈ ના, હું આ કપાજી બોલે એટલે વાત પૂરી થઈ.
અલ્યા
તમારે જો આપણે ભાઈઓ ભાઈઓ બાદશો નહીં ભાઈ, એનો પ્રસંગ એટલે આપણો પ્રસંગ, બરાબર? આપણે એનો પ્રસંગ પાર પાડવો છે, પણ લાખ રૂપિયા કંકોત્રી ફેર સપાવો એટલે વાર્તા થઈ જાય પૂરી. હજુ વાર છે, હજુ વાર છે, બાર તારીખની વાર છે.
હા બરોબર.
હા, હજી તો સો દાડે વાર છે, હજી આજ સો થી છે.
હા ભલે અર્જન્ટ પર બે રૂપિયા વધારે લે,
અને રહી વાત બીજી, પેલા આપણે બીજા ખાસ મોટા ભાઈને આલી છે તમે સોમાજી?
એમને આલી ના આવ્યો,
પણ એ તો અભણ છે, એને તો ખબર છે વચ્ચે ચો આવતા આવડે એ તો છે
પણ એમનું નામ તો છે જુઓ.
એ તો છે, એ તો અમે જોઈ લીધું.
અલ્યા છે છે ભાઈ, બધા ભાઈઓનું છે.
તો પણ એ ખારું થઈને તમને શું ખાટું મોડું થઈ જાય છે?
હું એનું જ નહીં. અલ્યા તને ખબર નહીં, વડીલ છે, આગેવાન છે અમારો.
તો ભાઈ રાવણામ તો એક દન નો થઈને બેસજે ખબર પડે.
હા, એ તો આ શેતુ જોડે રૂપિયા કમ નહીં પાછા.
તો સપાઈ દો કંકોત્રી ફેર ચમ.
એમ નહીં, જો આ મોટું રાવણું થાય તો અમે બધા નાના કહો, મોટો આ આગેવાન થઈને રાવણા વચ્ચે બેસે ને આપણને અને કહું એ કરાવશે બધે.
હારું હડો તો કંકુતરી નામ લખાઈ દઉં ને.
લખાઈ દો, સાપાઈ દો નવી.
લખાય તો.
હા
હું શું કહું છું, મારી વાત સાંભળો.
હા,
તમે તાર હવે જો આ કંકોત્રી હવે વેચશો નહીં અને ફરીથી સપાવો, સૌથી પહેલા એનું સન્માન કરો એટલે અમે વગર વગર કંકોત્રી આવી જાય.
એમ નહીં બકરાજી. અને બીજી વાત, આ તો હજુ ભયો ભયો માલી છે, જો હજુ ગમે તે પેલા જતા રહ્યા તમારે બીજા હગા વાળે તો આવું નોમ બદનામ થઈ જાય આપણું.
તારે હારું હડો, અમનું નામ જ લખાવું છે ને,
હા લખાવાનું.
બસ
અમનું નામ લખાઈ દઉં પછી રોમ રાજી અને પ્રજા સુખી.
ના ના, નવાશરથી છપાવજે,
હા બસ હા આ લેતા તો
એ હારું.
અરે આ કંકુતરી લેતા જો, આરે હાલતા જો, લઈ જાઓ.
મારા બેટા કાચ કાલમાં આરી તંગડી પહેરીને ફરતું તો કાલ બપોર તમને ભૂલી ગયું. બોલો હવે
રૂપિયાનું પદ આવ્યું
ઓય પેલા ડોહાની ભાગે પડતી આવી હતી, વેચી મારી છે.
હવે નહીં કે તને હજુ ફાઈટ કેવડાવી દઉં બકરો જે તું ચડાવ તો નંબર આવે મારો. હડો હવે હપડો ભાઈઓ, તમે તમારું કામ કરો, હું કીધું.
તો એનો.
અરે હું શું કઉ છું બકરાજી, આ તો નિમવાને.
હે વિકાસજી, જો હોકડે આવ્યો મારા બેટો, મને શું આટલી મારા ઉપર રીએ છે?
હા જબર.
એની ભવ આડું હેડતું નહીં એટલે.
હા પેલું તમે ખબર છે તગારું ના આલ્યું એ રહ્યું બકરાજી કહેતા હતા આપણને તું.
ઓવે ઓવે, અલ્યા તગારું ના આલ્યું એમાં નો માખું ના લખાય.
અરે હું શું કઉ છું, આવ.
હવે બધી વાત જવા દે, પતી ગયું ને હવે. લે હવે પોતપોતાનું કોમ કરો હળો.
અરે
હા લ્યો હડો,
હા.
વાત કહું કોંતીજી, વી હાલો લ્યો આવજો.
સારું કામ કર્યું તમે.
એ હા.